નગર પાસે એક ઘટના બની છે આ ઘટનામાં બે માળનું જે મકાન છે એમાં પહેલા માળે એક બે મૃતદેહ મળી આવ્યા છે પોલીસને પીસીઆર વાહન પોલીસની આવી હતી અહીંયા અને પીસીઆર વાહને જ્યારે આવીને જોયું ત્યારે બાર થી દરવાજો લોક હતો પુરુષનો મૃતદેહ લટકેલી હાલતમાં એટલે સુસાઇડ કરેલી હોય એવી કન્ડિશનમાં મળી આવેલ છે અને એક છોકરી એનું પણ મૃત્યુ મળી આવ્યો છે જે નીચે પડેલો હતો પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને જણાય છે કે કદાચ આ છોકરીનું પેલા મૃત્યુ નિપજાવામાં આવ્યું હોય અને મરણ જનારે ત્યારબાદ પોતે સુસાઈડ કરી લીધું હોય એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે પોલીસ દરવાજો ખોલ્યો હતો તોડ્યો હતો એટલે બહારથી કોઈ મુવમેન્ટ થયું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ નથી જણાતું પોલીસ એફએસએલ ને બોલાવી લીધેલ છે અને તમામ પાસાઓ ને આવરી આ તપાસ ચાલુ છે પ્રતીક ડોલી જનશક્સિ ન્યુઝ સુરત